એ કઈ શાસ્ત્ર નતું રચાયું સૃષ્ટિમાં. શાસ્ત્રો રચાણા નહોતા સૃષ્ટિમાં રે. હરેક નોતા સર્જા બ્રહ્માએ વેદ ચાર. હરેક નોતા સર્જ્યા બ્રહ્માએ વેદ ચાર. આપી શકાય તો ઉત્તર આપજો રે, આપી શકાય તો ઉત્તર આપજો રે. હે શાસ્ત્રો નતા રચાયા, ચાર વેદની રચના નથી થઈ. એથી આગળ કોને શું હતું રે? સોના મહારાજ, એથી આગળ કોને શું હતું રે? હરેક પેનો શબ્દ કે સર્જનહાર, હરેક પેનો શબ્દ કે સર્જનહાર. આપી શકાય તો ઉત્તર આપજો રે. શું બોલશો? બાવન અક્ષર જ્યારે બન્યા ન તારે, બાવન અક્ષર બન્યા, બાવન અક્ષર જ્યારે બન્યા ન તારે, હરેક અક્ષર વીર ક્યાંથી થયો ઓમકાર? બોલે ને બધા ઓમ. તો અક્ષર વગર ઓમકાર ચોહી થયો? હરેક અક્ષર વીર ક્યાંથી થયો ઓમકાર? આપી શકાય તો ઉત્તર આપજો રે. પછી નથી કે ઓમકાર શબ્દ કોણે રચ્યો રે? આ ઓમકાર શબ્દ ઓમ કોણે રચ્યો? હે? ઓમકાર શબ્દ કોણે રચ્યો રે? હરેક નોતા શબ્દ છોનો ઉચ્ચાર, હરેક નોતા શબ્દ તો શાનો ઉચ્ચાર? આપી શકાય તો ઉત્તર આપજો રે. પેના શબ્દો કે પેના પ્રભુ બન્યા રે. પેના શું બન્યું? શબ્દ બન્યો, પ્રભુ બન્યો. જો પ્રભુ એવું બનીએ તો શબ્દ ના આવે. પેના શબ્દ કે પેના પ્રભુ બન્યા રે. હરેક ક્ષણે સર્જો આ સકળ સંસાર, હરેક ક્ષણે સર્જો આ સકળ સંસાર. આપી શકાય તો ઉત્તર આપજો રે જી, આપી શકાય તો ઉત્તર આપજો રે જી. પછી કે પ્રભુનું નામ કોણે પાડ્યું રે?
પ્રભુનું નામ, ભગવાન એવું નામ કોને પાડ્યું? ભગવાન પેલો કોક હોય તા પાડે ને. હે, આપણે આપણા ઘરમાં નાનું બાળકનો જન્મ થાય, બરાબર? તો આપણા એનાથી મોટી એની ફોઈ હોય કે એની માસી હોય, હે, બુન હોય, ભાઈ હોય, એનો મા બાપ હોય, બરાબર? એ એનાથી પેલો હોય તો પાડે ને. તો પ્રભુ ભગવાન એવું નામ કોને પાડ્યું? એનાથી જે પેલો હોય એ પાડે ને. હે, પોતાની જાતે કોઈ પોતાનું નામ પાડે નહીં. તો પ્રભુનું નામ કોને પાડ્યું રેજી? હરેક ઈશ્વર શબ્દ મોકે શબ્દની મોય, આપી શકાય તો ઉત્તર આપજો રેજી. શબ્દ વીર ક્યાંથી આયો સાહેબો રેજી? આ શબ્દ વગર તારો સાહેબો ક્યાંથી આવ્યો? શબ્દ વીર ક્યાંથી આયો સાહેબો રેજી? હરેક આપો ઉત્તર ને સમજાવો ને સાર, હરેક આપો ઉત્તર સમજાવો ને સાર, આપી શકાય તો ઉત્તર આપજો રેજી. ગુરુ પુરુષોત્તમ પરા પાર છે રેજી. હરેક હરેક નાદ પૂછે બાવન બાર, આપી શકાય તો ઉત્તર આપજો રે. સદગુરુ મહારાજોનો ઉત્તર કોઈ આપી શકે તેમ નથી. વિચાર તો કરો, આ બાબતે આ જગ્યાએ આપણને લાઈન મેલ્યા મહારાજ. ઓના પ્રશ્ન, આવા પ્રશ્નોના જવાબ આપણને ગુરુ મહારાજે આપ્યો છે. પણ આપણે એનો વિચાર કરતા નહીં, એટલે ઓળખાણ પડતી નહીં. એટલે પછી કહ્યું કે ઓળખી શકો તો સંતો ઓળખો રે. અહીં ના મેળવે તો કે ઓળખવા હોય તો ઓળખી શકો, ઉત્તર ના આપી શકાય તો કશો વાંધો નહીં, પણ ઓળખવા હોય તો ઓળખી શકો તો સંતો ઓળખો રે જી. હરેક તું છે પાંચ તત્વોની રે પાર. રમજી ઓળખી શકો તો સંતો ઓળખો રે જી. ત્રણ ગુણોને મન બુદ્ધિ નહીં રે. ત્રણ ગુણ નહીં, રજોગુણ, તમોગુણ અને સત્વગુણ. હે, અને મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર પણ નહીં. હરેક એથી અલગ છે તુજ દેહદાર. ઓળખી શકો તો સંતો ઓળખો રે જી. પરા પશ્યંતી મજમાં વેખરી રે જી. હરેક એ છે વાણી તણો વ્યવહાર, એ તો બધા વાણીના વ્યવહાર છે. ઓળખી શકો તો સંતો ઓળખો રે જી. આગમ નેતિ નેતિ રે જી, અગમ નિગમ નેતિ જ્યોતિ રે જી. હરેક તું છે બાવન બાર, ઓળખી શકો તો સંતો ઓળખો રે જી. નામ રૂપ ને ગુણ તો નહીં રે જી, નામ રૂપ ને ગુણ તો નહીં રે જી. હરેક તું છે નિર્ગુણ નિરાધાર. તું તો કે છે નિર્ગુણ છું, નિરાધાર છું, તારે કોઈનો આધાર નથી, બધાયને તારો આધાર છે. વાંકને આધારે આપણે નથી, કોણને આધારે આપણે નથી, શરીરને આધારે આપણે નથી. શરીરને, વાંકને, નોકને, કોણને આપણો બધો એનો આપણો આધાર છે. તમારો આધાર છે આ શરીરને. શરીરને આધારે તમે નથી, બરાબર? હા, એવું કહ્યું છે મહારાજે. હાડ માંસ ને ચામ તું તે તો નહીં રેજી. હરેક તું છે અક્ષરાતીત અવિકાર, આપી ઓળખી શકો તો સંતો ઓળખો રેજી. બ્રહ્મ સ્વરૂપ તુર્યા તીત તું છે રેજી. હરેક તું છે નિરંજન નિરાકાર, ઓળખી શકો તો સંતો ઓળખો રેજી. નિજ સ્વરૂપ જેણે, કઈ વાત આવી? નિજ સ્વરૂપ જેણે ઓળખ્યો રેજી, હરેક એને આનંદનો નહીં પાર. ઓળખી શકો તો સંતો ઓળખો રેજી. આવન જાવન એને ના રહ્યો રેજી. એના પછી આવવાનું જવાનું રહ્યું નહીં.
નહીં.
હરેક એ તો ખેને પરાની પાર, ઓળખી શકો તો સંતો ઓળખો રેજી. સદગુરુ પુરુષોત્તમ પ્રતાપથી રેજી. હરેક નિરખ્યો નાનજીએ નિજ દેદાર, ઓળખી શકો તો સંતો ઓળખો રે. હું કોણ છું એને ઓળખ્યો, નિજ નામને ઓળખ્યું. હે, આ આંખ મેં જોનારો, આંખથી જોનારો, કોનથી હોભરનારો, નાકથી શ્વાસ લેનારો, આ જીભથી ચાખનારો, મુખથી બોલનારો, હે હાથથી પકડનારો, પગથી ચાલનારો, હે આ હૃદયને ચલાવનારો એ કોણ છે? એ દેદારને ઓળખવાની વાત છે. અને જેને જેને ઓળખાઈ ગઈ, જેને જેને એની શાન થઈ ગઈ, એને સદગુરુ શરણની અંદર બધું સોંપી દીધું, એનો લય થઈ ગયો. હે, જેને સમજણ પાકી થઈ ગઈ અને એને આવાગમન મટી ગયું. અને જેને જેને મટી ગયું હોય એનું મન ગુરુ મૂર્તિમાં જ રમે. પછી આ તો એટલે કે છે કે અવસર આવ્યો અનેરો જેના હાથમાં રે. આ અવસર બધાના હાથમાં નહીં આવતો, કોકના હાથમાં આવે.
આપણું ભાગ કહેવાય કે અવસર આવી ગયો હોય. હવે આ અવસરની અંદર મોજ માણવાની છે. આટલું કઈ વાણીને વિરામ આપીએ છીએ. બધો સદગુરુ શ્રી રવિરામ મહારાજ કી જય હો, કૃષ્ણ કનૈયા લાલ કી જય હો, સદગુરુ શ્રી દિનેશ રામ મહારાજ, સદગુરુ શ્રી જશુરામ મહારાજ કી જય હો, હરિગુરુ સંત કી જય હો.